નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1090થી 1180, ગોંડલમાં 826થી 1201, જુનાગઢમાં 1100થી 1200, જામનગરમાં 1000થી 1190, કાલાવડમાં 1100થી 1160, જામજોધપુરમાં 1100થી 1191, જેતપુરમાં 1050થી 1200, ઉપલેટામાં 1120થી 1180, વિસાવદરમાં 1052થી 1156, ધોરાજીમાં 1086થી 1166, કોડીનારમાં 1100થી 1198, તળાંજામાં 1159થી 1198, ભાવનગરમાં 1088થી 1157, જસદણમાં 800થી 1158, બોટાદમાં 1093થી 1140, વાંકાનેરમાં 1126થી 1150, મોરબીમાં 1044થી 1174, ભચાઉમાં 1140થી 1183, દશાડા પાટડીમાં 1190થી 1196, ડીસામાં 1221થી 1280, ધાનેરામાં 1190થી 1218, મહેસાણામાં 1171થી 1210, વિજાપુરમાં 1170થી 1231, હારીજમાં 1170થી 1211, માણસામાં 1194થી 1212, ગોઝારિયામાં 1195થી 1205, કડીમાં 1185થી 1215, વિસનગરમાં 1160થી 1217, પાલનપુરમાં 1190થી 1219, તલોદમાં 1200થી 1215, થરામાં 1175થી 1212, દહેગામમાં 1186થી 1200, ભેલડીમાં 1180થી 1210, વડાલીમાં 1185થી 1210, કલોલમાં 1185થી 1212, સિદ્ધપુરમાં 1150થી 1218, હિંમતનગરમાં 1216થી 1225, કુકરવાડામાં 1165થી 1216, મોડાસામાં 1110થી 1200, ઘનસુરામાં 1180થી 1199, ઈડરમાં 1190થી 1206, ટિન્ટોયમાં 1170થી 1201, પાથાવાડમાં 1200થી 1217, ખેડબ્રહ્મામાં 1188થી 1205, વિરમગામમાં 1185થી 1205, થરાદમાં 1180થી 1207, રાસણમાં 1180થી 1210, આંબલિયાસણમાં 1180થી 1196, સતલાસણામાં 1187થી 1191, શિહોરીમાં 1180થી 1220, પ્રાંતિજમાં 1140થી 1205, ચાણસ્મા 1167થી 1209, દાહોદમાં 1120થી 1140. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.